રાજકોટ રેલવે એલસીબીએ રૂપિયા 24,69,000ની કિંમતના ચાંદીના શંકાસ્પદ ઘરેણાં સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. આ બનાવની પ્રાપ્ત વિગતો મુજબ, પશ્ચિમ રેલવેના પોલીસ અધિક્ષક બલરામ મીનાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જેએમ પરમારે પેટ્રોલિંગ દરમિયાન ગઈકાલે મોડી રાત્રે 3 વાગ્યાની આસપાસ રેલવે સ્ટેશન પર એક શંકાસ્પદ શખ્સને ઝડપી પાડ્યો હતો અને તેની પાસે રહેલ પાર્સલની તલાશી લેતા તેમાંથી રૂપિયા 24,69,000ની કિંમતના શ્રીફળ, બ્રેસલેટ સહિત 55 kg 380 ગ્રામના ચાંદીના ઘરેણાં મળી આવ્યા હતા, જેનો કોઈ આધાર પુરાવો આ શખ્સ પાસે ન હોવાથી પોલીસે આ તમામ ઘરેણાં જપ્ત કરી આ શખ્સની અટકાયત કરી હતી. પૂછપરછ દરમિયાન આ શખ્સનું નામ છોટુ સંતોષીલાલ શર્મા હોવાનું અને તે સોરઠિયાવાડી સર્કલ પાસે આવેલ પટેલનગર શેરી નંબર 4માં રહેતો હોવાનું સામે આવ્યું હતું. પકડાયેલ ચાંદીનો જથ્થો ટ્રેન મારફતે ક્યાં રવાના કરવાનો હતો તે અંગે રેલવે એલસીબીએ છોટુ શર્માની વિશેષ પૂછપરછ હાથ ધરી છે.